બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરની સ્થાપના થઈ ત્યારથી ભાદરવા સુદ અગિયારસના જળઝીલણી એકાદશી નિમિત્તે રામજી મંદિરથી ભગવાનની ભવ્ય શોભાયાત્રા નીકળે છે. આ શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં લોકો જોડાય છે અને ભગવાનના દર્શન કરતા હોય છે. આજે ભાદરવા સુદ અગિયારસ છે અને ભાદરવા સુદ અગિયારસને જળઝીલણી એકાદશી તરીકે પણ ઉજવવામાં આવે છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે સદીઓથી ચાલી આવતી પરંપરા મુજબ આજે રામજી મંદિરથી ભગવાનને પાલખીમાં બેસાડીને નગરચર્યા પર નીકાળવામાં આવે છે. આજે ડીસા ખાતે નીકળેલી જળઝીલણી એકાદશીની શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં ભક્તો જોડાયા હતા. આ યાત્રાની શરૂઆત ડીસાના જૂના રામજી મંદિરથી નીકળી હતી અને ત્યારબાદ અલગ અલગ સ્થળો પરથી આ શોભાયાત્રામાં ગણેશજીની પ્રતિમાઓ પણ જોડાઈ હતી. આ શોભાયાત્રા જ્યાં જ્યાંથી નીકળી ત્યાં ત્યાં ભક્તો ભગવાનના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.